આજે તારીખ અઢાર જુલાઈ અને બે હજાર પચીસની શુક્રવારના રાજકોટ માર્કેટના બજાર ભાવ. ડેલી રાજકોટ માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલને પણ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ તો તમારી માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ તેરસો ને એંસી રૂપિયાથી સોળસો ને પંચ્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો સત્તાણું રૂપિયાથી પાંચસો ને ચુમ્માળીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ને બે રૂપિયાથી પાંચસો ને પાંસઠ રૂપિયા, જુવાર સફેદ સાતસો ને વીસ રૂપિયાથી આઠસો ને અડત્રીસ રૂપિયા, બાજરી ત્રણસો ઓગણપચાસ રૂપિયાથી ચારસો ને એકત્રીસ રૂપિયા, તુવેર એક હજાર એકાણું રૂપિયાથી તેરસો ને છવ્વીસ રૂપિયા, ચણા પીળા એક હજાર એંસી રૂપિયાથી બારસો રૂપિયા, ચણા સફેદ અગિયારસો ને પચાસ રૂપિયાથી એકવીસો ને ત્રીસ રૂપિયા, અડદ અગિયારસો ને સિત્તેર રૂપિયાથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા, મગ તેરસો ને પાંત્રીસ રૂપિયાથી સોળસો ને ચાળીસ રૂપિયા, વાલ પાપડી નવસો ને ચોસઠ રૂપિયાથી બારસો ને ચોવીસ રૂપિયા, ચોળી બારસો રૂપિયાથી સોળસો ને બાણું રૂપિયા, વટાણા આઠસો રૂપિયાથી બે હજાર બસો ને પચાસ રૂપિયા, સિંગદાણા ચૌદસો રૂપિયાથી પંદરસો ને ત્ર્યાસી રૂપિયા, મગફળી જાડી નવસો ને એકાવન રૂપિયાથી બારસો રૂપિયા, મગફળી ઝીણી નવસો ને વીસ રૂપિયાથી અગિયારસો ને એકોતેર રૂપિયા, તલી તેરસો ને ત્રીસ રૂપિયાથી ઓગણીસો ને એકાવન રૂપિયા, એરંડા અગિયારસો ને પંચોતેર રૂપિયાથી તેરસો ને ત્રણ રૂપિયા, અજમો નવસો ને સાઠ રૂપિયાથી પંદરસો ને છન્નું રૂપિયા, સોયાબીન આઠસો રૂપિયાથી આઠસો ને વીસ રૂપિયા, સિંગફાડા નવસો ને પચાસ રૂપિયાથી તેરસો ને પંચોતેર રૂપિયા, તલકાળા બે હજાર નવસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, લસણ છસો ને પંદર રૂપિયાથી બારસો ને બાર રૂપિયા, ધાણા બારસો ને પંચોતેર રૂપિયાથી ચૌદસો ને એકાવન રૂપિયા, ધાણી તેરસો ને એકવીસ રૂપિયાથી ચૌદસો ને ચાળીસ રૂપિયા, વરિયાળી અગિયારસો રૂપિયાથી સોળસો ને અગિયાર રૂપિયા, જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સુડતાળીસ રૂપિયા, રાઈ બારસો ને વીસ રૂપિયાથી ચૌદસો ને વીસ રૂપિયા, મેથી આઠસો ને પંદર રૂપિયાથી બારસો નેવું રૂપિયા, રાયડો અગિયારસો ને ત્રીસ રૂપિયાથી બારસો નેવું રૂપિયા, રજકાનું બી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી પાંચ હજાર ચારસો ને અડતાળીસ રૂપિયા, ગવારનું બી આઠસો ને પચાસ રૂપિયાથી નવસો નેવું રૂપિયા.